રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો દિવસ ખાસ બની રહ્યો છે. કેટલાક માટે આત્મવિશ્વાસ વધારતો દિવસ છે તો કેટલાક માટે નવો આરંભ કરવાનો યોગ રહેલો છે. ચાલો જોઈએ કે બાર રાશિઓ માટે આજનો દિવસ શું સંદેશો લઈને આવ્યો છે. અહીં સત્તર જૂન બે હજાર પચીસને મંગળવારનું વિસ્તૃત રાશિફળ આપવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ લ અને ઈ. આજે તમને તમારી શ્રમનું યોગ્ય ફળ મળવાની પૂરી સંભાવના રહેલી છે. તમે જે મહેનત કરી છે તેનું સુખદ પરિણામ મળી શકે છે, જે તમને સંતોષ આપશે. તમારા કાર્યક્ષેત્રે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. નાનામાં નાની વિગતો પર ધ્યાન આપો અને કોઈ પણ બેદરકારી ટાળો. આનાથી તમારા કાર્યમાં નિખાર આવશે અને તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. તમારા ભાઈબંધુઓ સાથેના મતભેદો ટાળવાનો પ્રયાસ કરો. શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવા માટે સમજદારીપૂર્વક વર્તો અને બિનજરૂરી ચર્ચાઓમાં ન પડો. દિવસ દરમિયાન સકારાત્મક અભિગમ અપનાવવાથી સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજે તમારા માટે ધન લાભ માટેનો શુભ સમય રહેલો છે. આર્થિક રીતે તમે લાભ મેળવી શકો છો. રોકાણ માટે પણ આ સારો દિવસ છે. જમીન, મકાન સંબંધિત કામકાજ આજે પૂરા થઈ શકે છે, જેનાથી તમને મોટી રાહત મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યોનો નિવેડો આવી શકે છે. નવા સંબંધોમાં મીઠાશ આવશે અને તમારા સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. જો કે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવેગમાં આવીને કોઈ નિર્ણય ન લો અથવા કોઈની સાથે ઝઘડો ન કરો. શાંતિ અને સંયમ જાળવવાથી દિવસ સારો જશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજનો દિવસ તમે મનોરંજન અને મિત્રો સાથે સમય વિતાવશો, જે તમને તાજગી આપશે. સામાજિક મેળાવડા અને મનોરંજનની પ્રવૃત્તિઓમાં તમને આનંદ આપશે. નવા પ્રોજેક્ટ માટે વિચાર કરવાનો દિવસ રહેલો છે. તમારી સર્જનાત્મકતાનો ઉપયોગ કરો અને ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવો. આ સમય નવા વિચારો અને પહેલ માટે ખૂબ જ શુભ રહે છે. ભવિષ્ય માટે યોજનાના બનાવવાનો દિવસ છે. તમારા લક્ષ્યો નક્કી કરો અને તેને પ્રાપ્ત કરવા માટેના વ્યૂહરચના બનાવો. લાંબા ગાળાના આયોજનો માટે આ ઉત્તમ સમય રહેલો છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમને માતૃપક્ષ તરફથી લાભ મળી શકે છે અથવા તો તેમના તરફથી કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. વડીલોના આશીર્વાદ તમારા માટે શુભ રહેશે. મોટાઓનો આશીર્વાદ મળશે, જે તમને મુશ્કેલીઓમાં મદદ કરશે. જોકે વેપાર ક્ષેત્રે બેકઅપ પ્લાન રાખવો ખૂબ જ જરૂરી છે. કોઈ પણ અણધારી પરિસ્થિતિ માટે તૈયાર રહો.
અને વૈકલ્પિક યોજના રાખો. આ તમને નુકસાનથી બચાવશે. વાહન ચલાવતી વખતે ખાસ કાળજી રાખો. ઝડપ મર્યાદાનું પાલન કરો અને સલામતીના નિયમોનું પાલન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમને તમારી મહેનતનો સંપૂર્ણ લાભ મળશે. તમારા પ્રયત્નોનું ફળ તમને ચોક્કસ મળશે, જે તમને પ્રોત્સાહિત કરશે. રાજકીય લાભ કે સહયોગી વર્ગ તરફથી સુખદ સમાચાર મળી શકે છે. તમારા કાર્યક્ષેત્રે કે સામાજિક વર્તુળમાં તમને કોઈ મોટો ફાયદો થઈ શકે છે. દાંપત્ય જીવન આનંદમય રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને તમે એકબીજા સાથે સારો સમય પસાર કરશો. પ્રેમ અને સહયોગથી દિવસ પસાર કરશો થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ ણ. આજે અન્ય લોકોના કામમાં ટાંકો નાખશો નહીં. બિનજરૂરી દખલગીરી ટાળો. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. નોકરીમાં પરિવર્તનનો વિચાર આવવો શક્ય રહેલો છે. જો તમે લાંબા સમયથી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આજે તમને તે દિશામાં પ્રેરણા મળી શકે છે. જોકે કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં બધી બાજુથી વિચાર કરવો તેમજ આરોગ્ય બાબતે ખાસ ધ્યાન આપવું. નાની બીમારીઓને પણ અવગણશો નહીં અને પૂરતો આરામ લો. સ્વસ્થ આહાર અને નિયમિત કસરત પર ધ્યાન આપો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આર્થિક મામલાઓમાં સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને બિનજરૂરી વસ્તુઓની ખરીદી ટાળો. ભાગ્ય સાથ આપી શકે છે, પરંતુ જોખમી કાર્યો ટાળવા વધુ હિતાવહ રહેલા છે. શેર બજાર કે અન્ય જોખમી રોકાણોથી દૂર રહો. મિત્રો સાથે વાદ વિવાદ ન કરવો. નાના મતભેદોને મોટા ઝઘડામાં ન ફેરવો. શાંતિ અને સમજદારીથી કામ લેવાથી સંબંધો સચવાઈ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારા પારિવારિક વાતાવરણ પ્રસન્ન રહેશે. ઘરમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે. તમારા પ્રિય પાત્ર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે અને તમે એકબીજાની નજીક આવશો. કાર્યક્ષેત્રે સકારાત્મક બદલાવ આવી શકે છે. તમારી મહેનત રંગ લાવશે અને તમને પ્રમોશન કે નવી તકો મળી શકે છે. સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવાથી ફાયદો થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજે તમારો ધર્મ અને ભક્તિ તરફ ઝુકાવ રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી તમને શાંતિ અને સંતોષ મળશે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ સફળતાદાયક છે. પરીક્ષામાં સારા ગુણ મેળવી શકાય છે અથવા શિક્ષણ સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે. જોકે વ્યસનોથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ પ્રકારના ખરાબ વ્યસનોથી દૂર રહો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. આ તમને ભવિષ્યમાં ઘણી મુશ્કેલીઓથી બચાવશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે જમીન અને મિલકતના સંબંધિત પ્રશ્નો ઉકેલી શકાય છે. લાંબા સમયથી અટકેલા મિલકતના વિવાદોનો નિવેડો આવી શકે છે. જોકે કાર્યમાં વિલંબ સંભવ રહેલો છે. તમે જે કાર્યો હાથ ધર્યા છે તેમાં થોડો વિલંબ થઈ શકે છે. ધૈર્ય રાખો અને નિરાશ ન થાઓ. આખરે તમારા પ્રયત્નો સફળ થશે. શાંતિ જાળવી રાખવાથી તમને મદદ મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. આજે કોઈ જૂના મિત્રો સાથે પુનઃ સંપર્ક થશે, જે તમને ખુશી આપશે. ભૂતકાળની યાદો તાજી થશે અને તમે તેમની સાથે સારો સમય પસાર કરશો. આજનો દિવસ નવા પ્રારંભ માટે ઉત્તમ રહેલો છે. તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો, નવી નોકરી શોધી શકો છો અથવા કોઈ નવા શોખ અપનાવી શકો છો. જો કે ટૂંકી મુસાફરી ટાળો. આજે બિનજરૂરી મુસાફરી કરવાથી બચો, કારણ કે તે થકવી નાખનારી અથવા મુશ્કેલીભરી સાબિત થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમને આર્થિક લાભ સાથે જ મનની શાંતિ મળે તેવી શક્યતા રહેલી છે. ધન પ્રાપ્તિ થઈ શકે છે અને તેની સાથે જ તમને માનસિક સંતોષ પણ મળશે. જીવનસાથીની સલાહ મહત્વની સાબિત થશે. કોઈ પણ મોટા નિર્ણય લેતા પહેલાં તમારા જીવનસાથી સાથે ચર્ચા કરો. તેમની સલાહ અને માર્ગદર્શન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તેમની વાત સાંભળવાથી તમે યોગ્ય દિશામાં આગળ વધી શકશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.